નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના આ છે ડ્રોન દીદી, બે મહિનામાં ચાલીસ હજાર રૂપિયાની કરી કમાણી. અમરેલી જિલ્લાના બાટડા ગામના તરુણાબેન દેવાણીને ડ્રોન વિશે કંઈ ખબર ન હતી. સખી મંડળ દ્વારા યોજાતા તમામ કાર્યક્રમોમાં ડ્રોન દીદી કાર્યક્રમ અંગે માહિતી મળી હતી. ત્યારબાદ તેમણે ડ્રોન દીદી બનવાનો નિર્ણય કર્યો હતો. ડ્રોનથી દવાનો છંટકાવ કરીને બે મહિનામાં ચાલીસ હજાર રૂપિયાની કમાણી કરી છે. અમરેલી સહિત સૌરાષ્ટ્ર વિસ્તારમાં મહિલાઓ ખેતી કરે છે અને લાખોની કમાણી કરે છે. જિલ્લાની મહિલાઓ ખેતી અને પશુપાલનમાં કાઠું ખાડી રહી છે, ત્યારે સાવરકુંડલા તાલુકાના બાટડા ગામના દેવાણી તરુણાબેન ડ્રોન પાયલોટ બનીને અનોખી કામગીરી કરી રહ્યા છે. ડ્રોન મારફતે ખેતરમાં અલગ અલગ પાકમાં દવાનો છંટકાવ કરી માત્ર બે મહિનામાં ચાલીસ હજાર રૂપિયા કરતાં વધુની આવક મેળવી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બન્યા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાટડા ગામ ખાતે રહેતા દેવાણી તરુણાબેન બાર ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને ગામની અંદર સખી મંડળ ચલાવીને અલગ અલગ વ્યવસાય કરી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતી પણ કરી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની તાલીમ મહિલાઓને આપી આત્મનિર્ભર બની રહ્યા છે. હાલ ગુજરાતમાં ચાલી રહેલી ડ્રોન દીદી યોજના અંતર્ગત તરુણાબેનની પસંદગી કરવામાં આવી હતી. તરુણાબેને વડોદરા તેમજ દાંતીવાડા ખાતે ડ્રોન કઈ રીતે ચલાવવું, ડ્રોન દ્વારા કઈ રીતે દવાઓ છંટકાવ કરવો અંગેની પંદર દિવસની તાલીમ મેળવી હતી અને બ્રોડ પાયલોટનું સર્ટિફિકેટ મેળવ્યું હતું. ત્યારબાદ તરુણાબેને ચાર લાખ પચાસ હજારનું ડ્રોન ફ્રી ઓફમાં આપવામાં આવ્યું. ગવર્મેન્ટ દ્વારા યોજના ચલાવવામાં આવે છે, જે દ્વારા ડ્રોન આપવામાં આવ્યું અને તરુણાબેન હાલ અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં દવાનો છંટકાવ કરી રહ્યા છે અને આત્મનિર્ભર બન્યા છે. તાલુકા બેને જણાવ્યું કે એક એકરમાં ડ્રોનથી દવાનો સ્પ્રે કરવા માટે ત્રણસો રૂપિયા લે છે. માત્ર ત્રણ મિનિટમાં એક એન્કર એક એકર જમીન ઉપર દવાનો છંટકાવ થઈ જાય છે અને બાગાયતી પાકમાં છંટકાવ કરવા માટે એક એકરના પાંચસો રૂપિયા ભાવ છે. દવાનો છંટકાવ કરવામાં આવશે. બે મહિનામાં ચાલીસ હજારથી વધુની આવક થઈ છે અને હજુ પણ સતત આ પ્રમાણે ઓર્ડર મળે તો હજુ પણ આવક વધી શકે તેમ છે. તરુણાબેને વધુમાં જણાવ્યું હતું કે પહેલાના સમયમાં ખેડૂતો માનવ બળ અને સમય શક્તિનો વધુ ઉપયોગ કરતા, પરંતુ ડ્રોન આવતા હવે એક દિવસનું કામ ચાર કલાકમાં પૂર્ણ થાય છે અને સમય અને શક્તિનો બચાવ થાય છે. જેથી ખેડૂતોએ હવે આ ડ્રોન મારફતે દવા છંટકાવ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી આર્થિક ખર્ચમાં પણ ઘટાડો થાય છે. અમરેલી જિલ્લાના બાઠડા ગામના તરુણાબેન દેવાણીને ડ્રોન વિશે કંઈ ખબર ન હતી. સખી મંડળ દ્વારા યોજાતા તમામ કાર્યક્રમોમાં ડ્રોન દીદી કાર્યક્રમ અંગે માહિતી મળી હતી. ત્યારબાદ તેમણે ડ્રોન દીદી બનવાનો નિર્ણય કર્યો. ડ્રોનની દવાથી દવાનો છંટકાવ કરીને બે મહિનામાં ચાલીસ હજાર રૂપિયાની કમાણી કરી.
છે જે મોદી સરકારે યોજના બહાર પાડી અને પહેલા મહિનામાં આઠ તારીખે અમને બરોડાની અંદર જીએસએફસી ફર્ટિલાઇઝર જે કંપની છે એમાં અમને દસ દિવસની ટ્રેનિંગ લેવામાં આવી કે તમારે ડ્રોનની ટ્રેનિંગ લેવાની. અમે દસ દિવસ ટ્રેનિંગ લીધી. ત્યાર પછી અમારા પોતાના ડ્રોન અમારે ત્રીજા મહિનામાં દાંતીવાડા જે કૃષિ યુનિવર્સિટી છે ત્યાં એ ડ્રોન આવ્યા અને અમારા પોતાના ડ્રોન ઉપર અમે છ દિવસની પ્રેક્ટિસ કરી અને અમને જીએસએફસી કંપની તેમજ અમને અહીંથી ડીઆરડી શાખા છે અમારા અમરેલીની અંદર અને તાલુકા પંચાયત જે અમારા મિશન મંગલમ છે એમાંથી અમને ડ્રોનની ટ્રેનિંગ લેવા મોકલવામાં આવ્યા હતા. ડ્રોનની ટ્રેનિંગ અમે લીધા પછી અમને આવડું જે ભારત સરકારની યોજના હતી નમો ડ્રોન દીદી યોજના, એમાંથી અમને આ ડ્રોન મળ્યું છે. અને જે અમારે પાયલોટનું લાયસન્સ આવે એવું લાયસન્સ બી મળ્યું છે, જેમાં એ અમે એક નાની એવી પરીક્ષા પાસ કરી અને એમને ડ્રોનને લાયસન્સ પણ મળેલું છે.
બેન, આનું આખું કાર્ય કઈ રીતે હોય છે, તમને શું લાભ થાય?
આ આ કાર્ય એવું છે કે જે ખેડૂત પહેલાં ખંભા ઉપર પંપ લઈ અને દવા છંટકાવ કરતો હતો તો એના હેલ્થ પ્લસ જે આપણે લેબર વર્કનું કામ બહુ વધી જતું હતું, અને આ ડ્રોન દ્વારા જે આપણે છંટકાવ કરી છીએ નવ મિનિટની અંદર ચાર વીઘાનો છંટકાવ કરી શકીએ છીએ. એટલે આપણા હેલ્થનો બી બચાવ થાય અને જે આપણે ખેતરની અંદર જે લોકો ખેડૂત રાસાયણિક કે પેસ્ટિસાઇડ વાપરતા હોય એમાં ખાત દવાનો પણ બચાવ થાય છે, કેમ કે ઓછામાં ઉપરથી જે ડ્રોન છંટકાવ કરે છે એટલે ઓછી દવા જોઈએ છે અને પાણી પણ ઓછું જોઈએ છે, અને ખેડૂત અને જે લેબર વર્ક છે એના માટે આ બહુ ફાયદાકારક છે. કેમ કે અમને તો આ ડ્રોન મળ્યા પછી એવું થાય છે કે આ ડ્રોનની યોજના બહુ સારી યોજના છે, અને ડ્રોન હોય તો લોકો જે બે દિવસમાં કામ કરતા હતા ને એ પિસ્તાલીસ મિનિટમાં થઈ શકે છે. અને આની બેટરી આવે છે, એ બેટરી એક બેટરી નવ દસ મિનિટનો છંટકાવ કરી શકે છે.
અન્ય ખેડૂતોને તમે શું કહેવા માંગો?
અમે અન્ય ખેડૂતોને એ જ કહેવા માગીએ કે આપણે સરકારની જે ઓનલાઈન અત્યારે પોર્ટલ ખુલ્યું છે એની અંદર ઓનલાઈન અરજી ખેડૂતો કરાવતા હોય છે, અને ખેડૂતો ઓનલાઈન અરજી કરે તો અમારે આ બહેનોને પણ રોજગારી મળી શકે અને ખેડૂત માટે પણ આ ફાયદાકારક છે કે તમે આ આનાથી છંટકાવ કરશો તો તમારા ખેતરની અંદર જે તમે પગથી ચાલતા હોય એ અત્યારે કે મોટા જે કપાસ છે, બાગાયતી પાક છે, જે શેવડી છે, નાળિયેરી છે, એના માટે આંબા છે, તો ઉપરથી જે છંટકાવ કરી તો એ બહુ આપણા હેલ્થ માટે સારું છે. એટલે આ ખેડૂતોને મારી એવી ભલામણ છે કે જો તમે દવા છંટકાવ કરવો હોય તો આ ડ્રોનથી કરાવો તો તમને બી ફાયદો, અને જે અમે નમો ડ્રોન દીદી બન્યા છીએ તો અમારા માટે પણ આ ફાયદો છે.
તમને શું ફાયદો થાય એનાથી?
અમને એ ફાયદો થયો છે કે જે આ ડ્રોન છે એની કિંમત પાંચ લાખ રૂપિયા છે, અને લાયસન્સ જો આપણે આનું કઢાવવા જાય તો સિત્તેર હજાર રૂપિયા લાયસન્સનો ખર્ચો થાય, પણ અમને આ બધું ફ્રી ઓફમાં હાવ સરકારની જે નમો ડ્રોન દીદી યોજના દ્વારા મળ્યું છે. અને મને એ ફાયદો થયો છે કે મારા ખેતરની અંદર ખુદ હું આ છંટકાવ કરી શકું, અને પ્લસ જે બીજા ખેડૂત અમને કોઈ ઓર્ડર આપે છે, અમારા સખી મંડળના બહેનો હોય, આજુબાજુના ગામના હોય, ઓર્ડર મળે એના દ્વારા અમે છંટકાવ કરીએ તો અમને રોજગારી પણ મળે છે અને સારામાં સારું કામ પણ મળી શકે છે.